સુરેન્દ્રનગરની સૌથી મોટી સિવિલ હોસ્પિટલમાં આરોગ્ય સુવિધાઓની કથળતી સ્થિતિ જોવા મળી છે, જેના કારણે દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હોસ્પિટલમાં 14 મેડિકલ ઓફિસરોની જગ્યાઓ સામે માત્ર 5 મેડિકલ ઓફિસરો જ ઉપલબ્ધ છે, જેના કારણે દર્દીઓને પૂરતી સારવાર મળી રહી નથી. ખાસ કરીને ઓર્થોપેડિક સર્જન, સાયકાટ્રિસ્ટ જેવા નિષ્ણાંત ડોક્ટરોની અછતના કારણે દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં જવાની ફરજ પડી રહી છે, જેનો આર્થિક બોજ સામાન્ય નાગરિકો પર પડી રહ્યો છે.
જેટલા મેડિકલ ડોક્ટરના સ્ટાફની જે ખાલી મહેકમ છે, હાલના તબક્કામાં 5 જેટલા મેડિકલ ઓફિસરોથી આખી સિવિલ હોસ્પિટલ ચાલી રહી છે. ત્યારે સિવિલ હોસ્પિટલના ડોક્ટરો છે અને આરએમઓ છે તેમના દ્વારા સતત સરકારમાં રજૂઆત કરવામાં આવી રહી છે. દર ગુરુવારે પત્ર લખવામાં આવી રહ્યા છે કે જે સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલ છે ત્યાં મેડિકલ ઓફિસરોનો સ્ટાફ ભરવામાં આવે. હાલના તબક્કામાં રોજના 1000થી વધુ દર્દીઓ છે તે સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં આવી રહ્યા છે. લેબોરેટરીમાં પણ અત્યાધુનિક સાધનો ન હોવાના કારણે દર્દીઓને ખાનગી લેબોરેટરીમાં જવું પડી રહ્યું છે અને તેનો ખર્ચ થઈ રહ્યો છે. ઓર્થોપેડિક ડોક્ટર હોય અથવા તો જે સર્જન ડોક્ટર હોય તેવા ડોક્ટરની સુવિધા સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં ઉપલબ્ધ નથી. આરએમઓ છે તેમની સાથે વાત કરશું, કયા કયા ડોક્ટરો નથી અને કયા કયા ડોક્ટરોની ઘટ છે હાલ?
હા, સબસે પહેલાં તો આપણે જનરલ સર્જન નથી. હા, મેં 4-5 મહિના સે ઉપર થઈ ગયું છે, જનરલ સર્જનની પોસ્ટ ખાલી છે, બરાબર, કોઈ છે નહીં. અને ઓર્થોપેડિક સર્જન તરીકે આપના ડેથ થઈ ગયા, એની પછી કોઈ આવ્યા નહીં પરમાનન્ટ તરીકે. લેટર બી મોકલું છું તો ક્યારે બુધવારે મોકલે, નહીં મોકલે, એવી રીતે થાય છે. મતલબ કોઈ જબકી તમારે જુઓ તો જનરલ સર્જન અને ઓર્થોપેડિક સર્જન ફરજિયાત જરૂરત છે, અને એ સાથે સાથે સાયકેટ્રિસ્ટ બી નથી. સાયકેટ્રિસ્ટની બી બદલી થઈ ગયા છે, એની જગ્યા કોઈ આવ્યા નહીં.
અત્યારે દર્દીઓ કેટલા આવતા હોય છે દિવસમાં?
દિવસમાં દરરોજની છે 700-750 છે 1000 સુધી દર્દી હોય. કોઈ દિવસ 1000 હોય, કોઈ દિવસ 750 હોય, કોઈ દિવસ બુધવારે 1100 બી થઈ જાય.
કયા કયા, કેટલી જગ્યા છે ડોક્ટરની ને હાલ કેવી પરિસ્થિતિ છે? ટોટલ જગ્યા કેટલી છે?
ડૉક્ટરની જગ્યા, એમઓની જગ્યા, यहाँ पे મેડિકલ ઓફિસરની ટોટલ 14 જગ્યા છે. 14ની સામે આપણે અત્યારે 5 છે, એક ડેપ્યુટેશન ઉપર છે. હા, બસ.
લેબોરેટરીમાં પણ સુવિધા નથી. કયા કયા ટેસ્ટ નથી થતા?
લેબોરેટરીમાં સરકાર મુજબ બધું ટેસ્ટ થવું જોઈએ. આખા ગુજરાતમાં થાય છે, આખા બધા સિવિલ હોસ્પિટલ. આપણે B12, D3 અને થાઇરોઇડ ફંક્શન ટેસ્ટ એકદમ નહીં થાય છે. આની સિવાય એ જરૂરત છે એ ટેસ્ટની બહુ જ અત્યારે.
સરકારમાં રજૂઆત કરી તમે?
રજૂઆત કરી છે અને કલેક્ટર સુધી બી આપના સીડીએમઓ સાહેબ બાત કરા થા, તો કલેક્ટરની પરમિશન આપી દીધા છે, લેટર બી લખી દીધા છે, લેકિન અભી અત્યારે સુધી કોઈ ફાઇનલી આવ્યું નહીં. હા.
ખાસ કરીને જે સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલ છે ત્યાં 14 મેડિકલ ઓફિસરનો સ્ટાફ ઉપલબ્ધ હોવો જોઈએ, તેની સામે માત્ર 5 જેટલા ડોક્ટરો છે તે દિવસ રાત ફરજ બજાવી અને અહીં આવનાર દર્દીઓની સારવાર કરી રહ્યા છે. જે લેબોરેટરી છે ત્યાં પણ જે થાઇરોઇડના B12ના જે ટેસ્ટિંગ થવા જોઈએ તે નથી થઈ રહ્યા, જેને લઈને હાલમાં ખાનગી લેબોરેટરીમાં દર્દીઓને જવું પડી રહ્યું છે. કલેક્ટર સહિતના આગેવાનોને રજૂઆત કરવામાં આવી છે. તાત્કાલિક સિવિલ હોસ્પિટલની સુવિધામાં અને જે ખાલી પડેલી ડોક્ટરોની જગ્યા ભરવાની માંગ છે તે હવે ઉગ્ર બનતી જઈ રહી છે. સરકારમાં દર અઠવાડિયે પત્રો લખવામાં આવી રહ્યા છે, તે છતાં પણ સ્ટાફ નથી ભરાઈ રહ્યો. હવે સરકાર દ્વારા આ અંગે વિચારણા કરી અને યોગ્ય નિર્ણય કરી અને ખૂટતો સ્ટાફ અને ડોક્ટરોની સુવિધા સિવિલ હોસ્પિટલમાં આપવામાં આવે તે જરૂરી બની રહ્યું છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.